શિયાળો આવે એટલે બધાના ઘરે અઠવાડિયામાં એક વખત મેથીની ભાજીના થેપલા, વડા અથવા તો મેથીના ગોટા બને જ બને, રાઈટ? પણ ઘણા બધા લોકો મેસેજ કરે છે કે બહાર જે મળે છે લારીમાં એવા મેથીના ગોટા ઘરે બનતા નથી. તો ચાલો આજે આપણે લારીમાં જે ગોટા મળે છે એ કેવી રીતે બને છે એ જોઈએ. એ રીતે તમે ઘરે પણ બનાવી શકશો. સૌથી પહેલાં બોલમાં 1 કપ જેટલી મેથીની ભાજી ધોઈ અને સમારીને લેવાની છે. અડધો કપ જેટલી પાલક પણ લેવાની છે, એને આ રીતે શ્રેડ કરી લેવાની છે, કાપી લેવાની છે. 3 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ, 1 ટેબલ સ્પૂન જેટલું આદું અને 2 ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં વાટેલા લેવાના છે. 5 ચમચી જેટલી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, સૂકા ધાણા અને આખા મરી લેવાના છે. એને ખાંડી લેવાનું છે એટલે કરકરો એક પાવડર તૈયાર થશે. અને 1/3 કપ જેટલું દહીં લેવાનું છે. થોડો અજમો લઈશું, 1 ચમચી જેટલા તલ લઈશું. હવે હાથથી આ રીતે સરસ રીતે એને મિક્સ કરવાનું છે. મિક્સ કરતા જવાનું છે અને એને સ્ક્વીઝ એટલે ચોળતા જવાનું છે, એટલે એનું મોઇશ્ચર રિલીઝ થશે. ત્યાર પછી એની અંદર 1 કપ જેટલું બેસન લઈશું. એકસાથે બેસન લેવાનું નથી, પણ ધીમે ધીમે એડ કરતા જવાનું છે અને આ રીતે મિક્સ કરતા જવાનું છે. યુઝ્યુઅલી આપણે ઘરે શું કરીએ છીએ, ચણાના લોટનું કે બેસનનું બેટર બનાવીએ છીએ અને ભજીયા બનાવતી વખતે એની અંદર ભાજી નાખીએ છીએ. એટલે બેટર હોય 3 કપ અને ભાજી હોય 1 કપ. જ્યારે અત્યારે તમે જોઈ શકો છો કે ભાજી વધારે અને બેસન ઓછું છે. ધીમે ધીમે બેસન એડ કરતા જઈશું અને મિક્સ કરીશું. થોડોક ચોખાનો લોટ લઈશું, 2 ચમચી જેટલો, સો આઉટર લેયર થોડું ક્રિસ્પી થાય. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ફરી એક વખત આ રીતે હાથથી જ સ્ક્વીઝ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. લગભગ 3-4 મિનિટ માટે એને આ રીતે મસળવાનું છે. જરૂર પ્રમાણે થોડુંક પાણી ઉમેરીશું. તમે વધારે દહીં પણ લઈ શકો છો. એને આ રીતે જેટલું ફેટશો ને એટલા ભજીયા કે ગોટા સરસ થશે. હવે એટ લાસ્ટ ખાવાનો સોડા અડધી ચમચી, એની ઉપર 1 ચમચી લીંબુનો રસ લઈશું અને 1 ચમચી જેટલું તેલ લઈએ છીએ. હળવા હાથે આને મિક્સ કરી લેવાનું છે. થોડું ફ્લફી થઈ જશે બેટર.
હવે ગરમ તેલમાં આ રીતે ગોટા તળવાના છે. મીડિયમ હીટ રાખીશું જેથી બહુ લાલ ના થઈ જાય. પહેલાં હાઈ હીટ, પછી મીડિયમ અને પછી લો હીટ ઉપર એને ધીમે ધીમે આ રીતે તળાવા દઈશું. ગોટા તળાઈ અને ઉપર આવી જાય અને આ રીતે બબલ્સ થાય એટલે એને બહાર કાઢી લઈએ અને સર્વ કરીશું. લીલા મરચાં સાથે, ડુંગળી સાથે, ચટણી સાથે કે ચા કોફી સાથે પણ તમે સર્વ કરી શકો છો. સરસ મજાના મેથી પાલકના ગોટા રેડી છે. ગ્રીન કલર પણ છે, આઉટર લેયર ક્રિસ્પી છે, અંદરથી સરસ મજાના સોફ્ટ જાળીદાર એવા ગોટા રેડી છે. આ રીતે બનાવજો તો બહાર જે લારીમાં મળે છે ને એવા જ બનશે. Thank you.